ગુજરાતમાં માં ને લઈ વિધેયક ને મંજૂરી મળી ત્યાં જ સુરતમાં સુરત માં તાંત્રિક વિધિ થી પતિ સંતાનો કઈ પરિણીતા પરિડોલ વિસ્તારમાં બળાત્કારનો બનાવ સામે આવ્યો છે તાંત્રિક વિધિથી થી પતિ સંતાનો સાથે મેળાપ કરાવવાનું કઈ પરિણીતા ઉપર બળાત્કાર કરાયો હતો જેમાં નણદોઈ અને સાગરીતે સાથે મળી પરિણીતા પર બળાત્કાર ગુજારી વિડીયો બનાવી પરિણીતાની માતાને મોકલ્યો છે હાલ તો તાંત્રિક નામે બળાત્કાર કરનાર સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી જેને લઈ ડિંડોલી પોલીસે બનાવની ગંભીરતાના પગલે ગુનો નોંધી નરાધમોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નડદોઈ થાય એ વ્યક્તિ છે એને પોતાના જે એનું ડાયવોર્સ જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેનદરી આપી એને ઠોસ લાવી અને એની સાથે સંબંધો કેળવેલા સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું ને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું પણ એને એ રીતનું એને એવું જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણ બનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું એ રીતની એને એક લાલચ કે બાહેંદરી આપેલી સર આ કોઈ વિધિઓ આપેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યું છે આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવેલો એવું નથી પણ એના અન્ય ગુનાના ગુનાહિત દિતિયસ જે છે એ પોલીસ તપાસી રહી છે બ્યુરો રિપોર્ટ S9 ન્યૂઝ સુરત અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે